માતા અને પુત્રના સંબંધને શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો. દાહોદ જિલ્લામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં માતા અને પુત્રને શર્મસાર કરતો કળિયુગી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. દાહોદ જિલ્લાના ખેડા મુકામે પુત્રએ કરી માતાની હત્યા. ઝાલોદના ખેડા ગામનો યુવાન વિજય બારિયા દાળ બાટીની હોટલમાં નોકરી કરતો હતો. ખાવાનો શોખીન પુત્ર જ્યારે પોતાના ઘરે આવ્યો ત્યારે માતા સુરતાબેન તેના પસંદનું જમવાનું નહીં બનાવતા પુત્રએ આક્રોશમાં આવી અને માતા સાથે માથાકૂટ કરવા લાગ્યો. માથાકૂટ દરમિયાન ઘરમાં કોઈ નહીં હોવાથી પુત્રએ આક્રોશમાં આવી બાજુમાં મૂકેલ લાકડા અને રસોઈ બનાવવાના સ્ટીલના સાધન વડે હુમલો કરી શરીર અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી માતાને મોતને ઘાટ ઉતારી. બનાવ સંદર્ભે જ્યારે પુત્ર માતાને મારતો હતો તે સમયે માતાની બૂમાબૂમથી આજુબાજુના રહેતી યુવતી પરિવારને જાણ કરી હતી, પરંતુ જ્યાર સુધી પરિવાર ઘરે પહોંચે ત્યાં સુધી પુત્રએ માતાને મોતને ઘાટ ઉતારી દીધું હતું. બનાવ સંદર્ભે મરણ જનારના કાકા સસરા દ્વારા પુત્ર વિજયને પકડી પડાયો હતો અને લીંબડી પોલીસને જાણ કરાતા પોલીસે પણ આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે લીંબડી પોલીસ સ્ટેશનના ખેડા ફળિયા ખાતે એક ખૂનનો બનાવ બનેલ છે. જે કામે હકીકત એવી છે કે આ કામનો જે આરોપી છે વિજય, એને પોતાની માતા સરલાબેનને જમવાનું બનાવતા કહેતા જમવાનું બાબતે ઝઘડો થતાં આ કામના જે આરોપી છે વિજયે એ જે સ્ટીલનો ચમચો તેમજ લાકડીથી જે મરનાર છે એને માથાના ભાગે તેમજ શરીરે ગંભીર ઈજા કરી અને મોત નિપજાવેલ છે. જે અંતર્ગત લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ કામનો જે આરોપી છે મરનારનો દીકરો વિજય, એને હસ્તગત કરવામાં આવેલ છે.
આ બનાવ પાંચના આજુબાજુ બન્યો. હું ત્યારે મંગળવારનું હાટ હતું તો હું મારી ચાની લારી પર હતો. તો મારી છોકરીએ ફોન કર્યું કે બાપા, વિજય એની માને મારી રહ્યો છે, એની મા બહુ બોમા બોમ કરે છે. પછી હું આવ્યો થોડી વારથી અડધો કલાક રહી, એટલે અહીં લોહી લવાણ પડી ને તો પતી જાયેલી હતી. પછી એ છોકરો બી ત્યાં ઊભો હતો. મેં બે બે છોકરાઓને કીધું આને પકડો ને બંધાડ્યો. બાંધીને પછી મેં મારા પંચને રજૂ કર્યું, બોલાયા. પછી અમે ફરિયાદ કરવા ગયા પોલીસ સ્ટેશને.
અ, મારામારી શું કામ માટે થઈ હતી?
એ જમવા માટે જ થઈ. મારું જમવાનું કેમ નહીં બનાવ્યું?
અ, કે અ, શેના વડે માર્યો હતો એવું કંઈ?
એ તો સાહેબ ત્યાં એમના પાસે લાકડા મારી દે, જો એને હાથમાં એ મારી દીધું એને.
અને વિજય ક્યાં કામ કરતો હતો?
એ દાળ બાટીની દુકાન પર કામ કરતો હતો. કોઈ બી બોલાવે તો કોઈ બી નથી કામ કરતો હતો, એને પૈસા જ જોઈએ.